નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. હથોડા ગામે તાપી નદીમાં નાહવા પડેલા વ્યક્તિનું ડૂબી જવાથી મોત નીપજ્યું. કુકરમુંડા તાલુકાના હથોડા ગામમાંથી પસાર થતી તાપી નદીમાં નાહવા પડેલા 35 વર્ષીય સનાભાઈ ઠાકરેનો પગ લપસી જતા પાણીમાં ગરક થઈ ગયો હતો, જેને લઈ તેમનું ડૂબી જવાથી મોત નીપજ્યું છે. જેનો લાશનો કબજો લઈ પોલીસે તેમની પત્નીની ફરિયાદના આધારે પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જેની માહિતી બુધવારના સાંજે 4 કલાકે પ્રાપ્ત થઈ હતી. ડોલવણ સ્ટેટ બેંકની સામે ઝેરોક્સ કરવા ગયેલી મહિલાનો મોબાઈલ ફોન ચોરાઈ જતા પોલીસે તપાસ હાથ ધરી. તાપી જિલ્લાના ડોલવણ ગામે આવેલ સ્ટેટ બેંકની સામે શ્વેતાબેન ઝેરોક્સની દુકાને ઝેરોક્સ કરવા માટે ગયા હતા, ત્યારે કોઈક અજાણ્યા ચોરી સામે 45,000થી વધુના ફોનની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. બનાવને લઈ પોલીસે ફરિયાદ લઈ આગળની તપાસ હાથ ધરી છે, જે બાબતની માહિતી બુધવારના સાંજે 5 કલાકે પ્રાપ્ત થઈ હતી. નિંભોર ગામે બકરી પર દીપડાનો હુમલો, બકરીનું મોત નીપજ્યું. કુકરમુંડા તાલુકાના નિંભોર ગામે પશુપાલક રાજુભાઈ ભીલ પોતાના બકરા બકરીને ચારવા માટે ગયા હતા, ત્યારે એક બકરી પર દીપડાએ અચાનક હુમલો કર્યો હતો. ત્યારે પશુપાલકે બકરીને છોડાવવાનો પ્રયત્ન કર્યા બાદ બકરીનું 2 દિવસ બાદ મોત નીપજ્યું હતું, જેને લઈ પરિવાર પર આર્થિક નુકસાની વેઠવાનો વારો આવ્યો છે, જેની માહિતી બુધવારના બપોરના 3 વાગે પ્રાપ્ત થઈ હતી. વ્યારા તાલુકાના ચીખલવાવ ગામે પ્રધાનમંત્રીના આગમનને લઈ ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના ચીખલવાવ ગામે હેલિપેડ તૈયાર કરવામાં આવ્યું છે, જ્યાં પ્રધાનમંત્રી મોદીનું આગમન થશે અને ત્યાંથી કાકરાપાર સ્થિત પ્લાન્ટમાં જઈ મુલાકાત કરશે, જેને પગલે ચાંપતો પોલીસ બંદોબસ્ત ગોઠવી દઈ ઠેર ઠેર પ્રધાનમંત્રીના આગમનના બેનરો લગાવી દેવામાં આવ્યા છે, જે માહિતી બુધવારના રોજ 31 કલાકે મળી હતી. તાપી જિલ્લા શ્રી વિશ્વકર્મા પંચાલ સમાજ દ્વારા શ્રી વિશ્વકર્મા મંદિર નજીકથી યાત્રા કાઢવામાં આવી. તાપી જિલ્લાના તાપી જિલ્લા પંચાલ સમાજ દ્વારા શ્રી વિશ્વકર્મા મંદિર નજીકથી યાત્રા કાઢવામાં આવી હતી, જે યાત્રા બુધવારના રોજ 5 કલાકે નીકળી હતી. જે યાત્રા ભગવાન શ્રી વિશ્વકર્માની જયંતિ મહોત્સવ અંતર્ગત પૂર્વ સંધ્યાએ કાઢવામાં આવી હતી, જેમાં તાપી જિલ્લાના પંચાલ સમાજના આગેવાનો અને યુવાનો સહિત બહેનો મોટી સંખ્યામાં જોડાઈ હતી. વ્યારામાંથી પસાર થતી નહેરના પાણીમાં ઓઇલ જેવું કેમિકલ મિક્સ થઈ જતા વિડીયો વાયરલ થતાં નહેર ખાતા દ્વારા કાર્યવાહી હાથ ધરાઈ. તાપી જિલ્લાના વ્યારામાંથી પસાર થતી નહેરના પાણીમાં ઓઇલ જેવું કોઈ કેમિકલ મિક્સ થઈ જતા બુધવારના રોજ 12:30 કલાકની આસપાસ વિડીયો વાયરલ થયો હતો. બનાવને લઈ નહેરનું પાણી ખેતરના પાકને નુકસાન નહીં કરે હેતુથી નહેર ખાતાના અધિકારીઓ દ્વારા કોઈ ઈસમ દ્વારા ઈરાદાપૂર્વક કરવામાં આવ્યું છે કે નહીં એ દિશામાં તપાસ હાથ ધરી છે.
વ્યારા તાલુકાના ચીખલવાવ ગામના હેલીપેડની સંસદ સભ્યએ મુલાકાત લીધી. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના ચીખલવાવ ગામે આવેલ હેલીપેડની સંસદ સભ્ય પ્રભુ વસાવાએ તાપી જિલ્લાના મહામંત્રી તેમજ અન્ય ભાજપના કાર્યકરો જોડે મુલાકાત લઈ કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું, જેમાં પ્રધાનમંત્રીના આગમન અંગેની સંબંધિત અધિકારીઓ સાથે ચર્ચા કરી હતી, જેમાં સંસદ સહિત ભાજપના કાર્યકરો હાજર રહ્યા હતા. જે અંગેની માહિતી બુધવારના રોજ 2 કલાકે મળી હતી. તાપી જિલ્લા અધિક કલેક્ટર દ્વારા પુલ બાબતે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું. તાપી જિલ્લાના બાજીપુરા ગામે આવેલ પુલનું નવીનીકરણ કરવાનું બાબતે ત્યાંથી વાહન વ્યવહાર બંધ કરવા અંગે અધિક કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડ્યું છે, જેમાં સુરત ધુલિયા હાઈવે પર બાજીપુરા નજીકના પુલ પરથી વાહનના ડાયવર્ઝન અંગેનું જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે, જેની વિગત બુધવારના 3 વાગ્યે મળી હતી. બેડપાડા ગામે બાઇક પર લઈ જવાતી નશીલી તાડી સાથે પોલીસે બે વ્યક્તિને ઝડપી લીધા. સોનગઢ પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે બેડપાડા ગામની સીમમાંથી બાઇક પર લઈ જવાતી નશીલી તાડી સાથે બે આરોપી પ્રતીક્ષ ગામિત અને કલ્પેશ ગામિતને ઝડપી લીધા છે, જેમાં પોલીસે નશીલી તાડીનો કબજો લઈ કાર્યવાહી હાથ ધરી છે, જે બાબતની વિગત બુધવારના સાંજે 4 કલાકે પ્રાપ્ત થઈ હતી. વ્યારાની દક્ષિણાપથ શાળા ખાતે શિક્ષણ અધિકારીની હાજરીમાં તાપી અને નવસારી જિલ્લાનો કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના વ્યારા ખાતે આવેલ દક્ષિણાપથ શાળા ખાતે બુધવારના રોજ 1 કલાકની આસપાસ તાપી અને નવસારી જિલ્લાના શિક્ષણ અધિકારીઓની હાજરીમાં કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મહિલા અને બાળ અધિકારી કચેરી અને શિક્ષણ વિભાગના સંયુક્ત ઉપક્રમે તાપી અને નવસારી જિલ્લાના કક્ષાનો જાતીય સતામણી અને એડોલેસન્ટ એજ્યુકેશન અંગે કાયદાકીય માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં અધિકારીઓ હાજર રહ્યા હતા. સોનગઢમાં લક્ઝુરિયસ કાર લઈ જુગાર રમતા 6 જુગારીને પોલીસે ઝડપી લીધા. સોનગઢ પોલીસ ટીમના માણસોને મળેલી બાતમીના આધારે કિલ્લા સામે આવેલ આંબાવાડીના મકાનના ધાબા પર છાપો માર્યો હતો, જ્યાં 6 જુગારી ધર્મેશ, હર્ષિત, રાજુ, ભાવેશ, વિપુલ અને વિજયને રંગે હાથે જુગાર રમતા ઝડપી લીધા છે, જેમાં પોલીસે 3 કાર સહિત 39,81,000નો મુદ્દામાલ કબજે કરી કાર્યવાહી હાથ ધરી છે, જેની વિગત બુધવારના સાંજે 6 વાગે પ્રાપ્ત થઈ હતી. વ્યારાના વોર્ડ નંબર 7 ખાતે પાલિકા પ્રમુખ સહિતના હોદ્દેદારોની હાજરીમાં દિવ્યાંગ બાળકો માટેનો કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના વ્યારા શહેરના વોર્ડ નંબર 7 ખાતે બુધવારના રોજ 31 કલાકની આસપાસ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જિલ્લા સંગઠન મહામંત્રી, વ્યારા નગરપાલિકાના પ્રમુખ, કારોબારી અધ્યક્ષ તેમજ વ્યારા પાલિકાના અન્ય હોદ્દેદારોની હાજરીમાં સંસદ સભ્યની ગ્રાન્ટમાંથી દિવ્યાંગ બાળકોને ઓટોમેટિક વ્હીલચેર ફાળવવામાં આવી હતી.
તાપી જિલ્લા સેવા સદનના હોલમાં ભારત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલયના સદસ્યની હાજરીમાં બેઠક યોજાઈ. તાપી જિલ્લાના સેવા સદનના હોલમાં બુધવારના રોજ 12 કલાકની આસપાસ ભારત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલયના સદસ્ય ભરતભાઈ પટાણીના અધ્યક્ષસ્થાને તાપી જિલ્લાની વિવિધ વિચરતી અને વિમુક્ત જનજાતિ સમુદાયના આગેવાનો સાથે બેઠક યોજાઈ હતી, જેમાં અલગ અલગ મુદ્દા પર ચર્ચા કરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. તાપી જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે જિલ્લા મહિલા કોંગ્રેસ સમિતિની બેઠક યોજાઈ. તાપી જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે જિલ્લા મહિલા કોંગ્રેસ સમિતિના પ્રમુખની હાજરીમાં બુધવારના રોજ 3 કલાકે બેઠક મળી હતી, જેમાં નવા મહિલા હોદ્દેદારોને નિમણૂક પત્ર આપી ચર્ચા કરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા પંચાયતના માજી પ્રમુખ સહિત જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ સહિતના હોદ્દેદારો હાજર રહ્યા હતા. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.